સુરત શહેરમાં ગુનાખોરી અટકાવવા માટે સુરત પોલીસ આવી એક્શનમાં. એડિશનલ પોલીસ કમિશનર શ્રી પ્રવીણ માલ મુલાકાતીઓ વચ્ચે જઈ ફરિયાદીઓની સાંભળી ફરિયાદ. શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી વીસ જેટલા અરજદારોને એડિશનલ પોલીસ કમિશનર શ્રી પ્રવીણ માલે રૂબરૂ પોલીસ સ્ટેશને જઈને અરજદારોને સાંભળ્યા. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, TEJ NETRA NEWS, Surat.
Police commissioner Ajay Tomar સાહેબની સૂચનાથી અહીંયા જે જગ્યાએ આપણે ઊભા છીએ, આ એ અરજદારોનું એક કક્ષ છે. ત્યાં દરરોજ સવારથી સાંજ સુધી અરજદારો આવતા હોય છે. પોલીસ કમિશનર સુરતનાઓ તરફથી એવી સૂચના કરેલી છે કે દરેક સિનિયર અધિકારી એ સેક્ટર, ડીસીપી આ લોકોને સાંભળે અને એના જે પણ રજૂઆત છે એ અનુસંધાને એના નિકાલ કરે. ફક્ત સાંભળીને નિકાલ નહીં કરે, પણ એનો એ એ અનુસંધાને એક્શન લે અને કાયદેસરના ગુના બનતા હોય તો ગુના દાખલ કરવામાં આવે. કોઈ અરજદારે રજૂઆત કરેલી હોય અને પોલીસ સ્ટેશન તરફથી જો સહકાર નહીં મળ્યા હોય તો એ બાબતે પણ કન્સર્ન પોલીસ સ્ટેશનને જાણ કરી અને કાર્યવાહી કરવામાં આવે. આ પ્રકારની એક પ્રણાલિકા પોલીસ કમિશનર સુરત શહેરનાઓ દ્વારા અહીંયા ઘણા સમયથી ચાલે છે અને એના ભાગરૂપે આજે લગભગ પંદર જેટલા અરજદારોને અમોએ સાંભળેલા છે. આ જ રીતે અન્ય જે સિનિયર અધિકારીઓ છે એ પણ અરજદારોને સાંભળે છે અને એના નિકાલ કરે છે. લોકો આ જે અરજદારોને સાંભળવામાં આવે છે એના અનુસંધાને અહીંયા જે પહેલાં અરજદાર આવતા તેનાથી સંખ્યા વધતી જાય છે, કારણ કે અહીંયા પોલીસ તરફથી રિસ્પોન્સ મળી રહ્યા છે અને એના કારણે આ એક ટુ વે એક્શન છે, સાંભળવામાં પણ આવે છે અને સાથે સાથે એના નિકાલ પણ થાય છે.